તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો તમે બધા. અને આજે ભાઈ મજા આવી ગઈ છે અને કાલનો એક અમે ગુજુ ધમાલમાં વીડિયો બનાવ્યો હતો ને, બહુ મજા આવી છે. તો એને આજ પાછો અપલોડ કરવાનો છે. તમારી પાસે મેસેજ પૂછશે તો અપલોડ તો થઈ ગયો હશે, પણ તોય તમે જોતા આવજો, ગુજુ ધમાલ સર્ચ મારી અને આપણે આ વીડિયો જોતા આવજો. અને હાલો, હવે તો આપણે દિનચર્યા ચાલુ કરીએ. એ જો મોબાઈલ કઈ રીતે મૂકી દીધો છે, ક્યારનો મોબાઈલ પડ્યો છે, હજી કાઢ્યો નથી. પછી એની બેટરી હેલ્થ ઓછી થાય, પછી કહે કે નવો ફોન લઈ દ્યો. મજાક. ચાલો, તો મારા માન અત્યારમાં સવાર સવારમાંથી એ લોકોને નીકળવું છે, તો રામ જાણે. જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને આજ ત્યાં એક જ નીકળી તઈ થાય. હવે જો જે મહિના વિપલાભાઈ કે દીકરીને જન્મ થયો, ગણખર 2 મહિના માથેની થઈ ગઈ.
હા
દીકરાને જન્મ થયો હોય કેમ તાત્કાલિક પેડા ખાવા જાય?
હા,
એટલે હવે આજ કઠણ થાય ને જઈ છે હું બસ બરાબર એવી રીતનું છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. લ્યો,
ને નકર આપણે તો કાયમ ના દી કામ કરવાનું જ હોય એટલે એમ વયા જ જાય એમાં.
વૈયા જાય,
હલુંબા કરીએ તો વરહે વી જાય, મહિના દી બધું ભાગતું જ રહી.
વરાય વહી જાય.
પણ હવે આજ કઠણ થઈ જાય છે થોડા. આજ કઠણ થઈ જાય ને એવું છે ઠેરા.
વાહ ભાઈ વાહ, સરસ. જતા હો, જતા હો. તો ચાલો, મેડમ શું કરી રહ્યા છે એમની પાસે જઈએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં જ હશો? જો સવારનું કામ ચાલુ છે.
જરાક મોટેથી બોલો, માઇક નથી તમારી પાસે.
માઇક લીધી તો માઇકનો ઉપયોગ કરો. માઇક કેમ નથી દેતા અમને?
માઇક તમારા માટે નથી કઈ.
બીજા ચેનલ માટે તમારે નહીં વાપરવાનું તો અમારા માટે બીજી માઇકનો ખર્ચો કરો.
હા, નહીં વાપરવાનું તમારે.
અમે આગલા વિડીયોમાં કહી દીધું કે અમે ખર્ચો કર્યો, હવે આમ કરો તો કેમ હાલે?
હા હા
બહુ પડે મને તો એમ કે ઓલું લાવું છે તા એ તો આમ કરીને પકડીને બેસીએ ને કોઈને ખબર ના પડે.
હા,
મને જો એ સારું થઈ તો મને કીધું તો ખબર પડી, નકર અંજવારીને કંઈક ને હું તો ખેતકા કસરું છે તે લઈ નાખી દઉં. તો એ તો હાસવ હેલ મને તો એમ કે ઓલા મોટા લાઉસ આવે એ લાઉસ એ કઈ તો એ તો કીધું ને સારું થયું, નકર હું તો કંઈક ફેંકી દે.
નાખી દો. હા છે. હમ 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 ના, એ વાત રાઈટ. હાલો, તો આપણે હવે નીચે જઈએ, તબેલાની મુલાકાત લઈએ ને પછી આપણે બીજા કામથી નીકળીએ. આપણે નીચે તબેલા આવ્યા છે, તો બાંડી અહીંયા હાલમાં તો હતી નહીં, તો નાખે છે ને પાછા એમ કહે છે કે ભાઈ 3 દિવસ રજા રહેશે, એટલે ડ્રાઈવરોની ને બધીની હડતાલ છે, કારણ કે સુગર માટે ટ્રક ડ્રાઈવરને આવતા નથી ને એ લોકો છે, તો એના કારણેથી આ સ્ટોક કરવો પડશે અમારે. તો જો હાલમાં તો ખાલી થાય છે બાંડી, કંઈ વાંધો નથી. અને આ છોકરીઓ ભણવા માટે તૈયાર. જય માતાજી આનંદભાઈ, કેમ ભાઈ મજામાં ભાઈ?
જય માતાજી ભાઈ, જય માતા. મજામાં મજામાં હો ભાઈ.
તો બસ નેડો અહીંયા પડી છે, બેન તૈયાર થઈ ગયા છે. અને આપણે આ જર્સી ગાય છે ને વ્યાઈ ગઈ છે. જો કેટલું ક્યુટ વાછરડું છે, ના પાડે છે, એને પસંદ જ ના હોય, એને બચ્ચા પાસે કોઈ જાય ને એ. ને આ બધી આપણી ભેહું છે, ઓલી જો ભેં સામું જોઈ છે. ને વાંથી ઓલા ભાઈ છે ને દીપકલાલ, એ આપણી સાથે જોઈ છે કે ત્યાંથી કેમેરામેન ફોકસ કરો. જો બતાવું તમને, કાબેડા માથે બેઠા કાગડો. અહીંયા બાજુના ગૌશાળા આવ્યા છે, મજા બહુ આવે છે, કારણ કે જે ગાયમાં ને મજા આવે, સુકૂન મળે એક પ્રકારનું. જો બધા હું રોજ બતાવું છું, જો બધા ને બાપાને અહીંયા બેઠા છે વાછેડા આનંદભાઈ. અને જો આમાં ચૂનો નાખીને કર્યું છે, કેટલું પાણી ચોખ્ખું થઈ ગયું છે, મસ્ત થઈ ગયું ના આનંદભાઈ? મસ્ત. બીજી ગાય આપણે ત્યાં બાંધી છે, બાકી વાછેડા ત્યાં ઓલા ભાઈ ચા કરી રહ્યા છે ને આ ભેંસ. તો આપણે હવે જે કામ ધંધે છે તો કામ ધંધે જતા આવીએ અને નીચે બધે વિઝિટ કરી લીધી છે. મા અને બાપુ એ ગયા છે માસીના ઘરે, લસકાણા ગયા છે. અને હવે મારે જવાનું છે બહાર, મોડું થઈ જશે, 10:45 જેવું થઈ ગયું છે. અને મેડમ હજુ અહીંયા સાફ સફાઈ જ કરે છે.
સાફ સફાઈ કરવી પડે.
એવું હોય? વાહ ભાઈ.
તમારે બહાર જવાનું એમ?
હા, મારે બહાર જવાનું છે.
હું તો મારે આવું, બધા નીકળી પડ્યા ને મને ઘેર એકલી હક ન થાય.
એવું છે કા?
મને રોડ ઉપર ઉતાર દેજો ક્યાંક.
એવું માર્કેટ માટા મારી આવો કા?
માન બાપુ કામરે જોયા ગયા છે, આ જાય છે શૂટિંગમાં, હું છું ઘરે હવે એકલી. બપોર ટાણે બધા આવી જાઓ ને કે નહીં આવો?
કઈ નક્કી ના કહેવાય આમાં.
નક્કી ના કહેવાય.
બહાર ખાઈ લઈ તો તું તારા ભાગના રોટલા ઘડી લેજે. હાલો આવજો.
આવ.
અત્યારે બીજી ચેનલનો આપણે શૂટિંગ કરવા માટે આવ્યા છે અને અહીંયા બધી તૈયારી કરી રહ્યા છે. અનિલભાઈ, દેશીભાઈ, રામ રામ ભાઈ, કેમ મજામાં ભાઈ?
મજામાં.
તો બસ. અને જો જગાભાઈ તૈયાર કરી રહ્યા છે. મુકેશભાઈ, મુકેશભાઈ અમારા હરમાઈ ગયા છે, હરમાઈ છે મુકેશભાઈ, એને ખબર નથી કે શું થાય આમાં. હવે આપણે બીજા
તારા હાટુ હાડી અમારે અલગ લેવા જવી. બિહાઇન્ડ the scene તમે જોઈ શકો છો મિત્રો.
બે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે દૂધ ભરીને ક્યાર નહીં આવી ગયા છે.
ગાંડી.
તો હવે ખરેખર આજ નાસ્તો કઈ પ્રકારનો કર્યો નથી ને ભૂખ લાગી છે, તો હવે ફટાફટ આપણે ખાધા ભેગા થાય. ને મારા મા ફૂઈ સાથે વાત કરી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ માં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો મારા ફૂઈ સાથે વાત કરી રહ્યા છે કે પાણી નથી ને દેશમાં આમ છે.
એક એસ જો આવ્યો વીડિયો લઈને દેખી દે.
દેશમાં પાણી નથી ને એવી રીતે વાતો લપ હાલે છે, શું કરી રહ્યા છે શું નથી. અને હવે અમે ગાયનું દૂધ લાવ્યા છે, મારા બે બાપ દીકરાને ભાવે, બાકી કોઈને ભાવતો નથી. રામ રામ બાબુ, કેમ છો? મજામાં?
રામ રામ.
કેમ મજામાં?
હા હા, મજા મજા, ઠીક ઠીક.
હા, ઠીક ઠીક.
હો
હા હા
તો હું કહું આપણે બે બાપ દીકરાને ગાયનું દૂધ આવ્યું છે.
હા, શું કહેતો હતો?
હા
હા હા, ગીર ગાયનું દૂધ હો.
હા, ગીર ગાયનું દૂધ નૈરવા નૈરવા થઈ જાય,
નરવા થઈ જાય, નરવા થઈ જાય તમે ભાવે તો થાય ને.
ભાવે તો થાય કા.
દૂધ ઓલું ભીનું હોય જાડું ને આ હોય આસું, થોડાક દૂધ ઓલું થાય પણ દહીં ભારી થાય આનું.
હા હા, દહીં ભારી થાય. અને આનું ઘી ખાવાની બાબુ કંઈક મજા અલગ છે ને.
ઘી તો પણ મોંઘું બહુ પડે ને, કે 4000નો કિલો.
હા, 4000નો કિલો. પણ એમાં એવું છે બાપુ, વસ્તુ સારી હોય ને,
વસ્તુમાં શું જોવું પડે, વસ્તુ
વસ્તુ સારી હોય, વસ્તુ સારી હોય તો.
વસ્તુમાં ના જોવું પડે
હા હા, અને આ વસ્તુ એવી છે કે લાંબા સમય ખાઈને પછી એની મજા આવે.
એમ.
હા, એક બે દી આપણે કિલો એક ખાઈ ને આવે છે. જમવાનું થઈ ગયું છે?
ક્યારનું થઈ ગયું?
હા, એ હરિદ્વાર.
હા, ફોન લાઈન બે ગયા, મજા આવી ગઈ તમને?
ક્યારનું થઈ ગયું?
ફોન લાઈન રીલ્સ જોતા હતા કયું ના?
મજા આવી ગઈ હો.
હા, કયું ના રીલ્સ જોતા હતા તમે?
મજા આવી. તમે બધા આવી જાઓ ટાણે ખાવા તો મારે શું વાંધો? પછી તમે ફોન જતા હોય તો ફોન તો અમારે છે, અમે ન જઈએ તો.
એવું છે કા? અચ્છા, એવું છે કા? સરસ, લ્યો હાલો તો કઈ વાંધો નહીં.
હાલો હવે બેસી જાઓ જમવા બધા.
પણ હવે ખરેખર તમે બધા કહેજો કે દિવ્યાને છે ને વ્લોગમાં મારી સાથે મદદ કરવાની જરૂર છે, કારણ કે એને આઈફોન છે કે બીજું એને કદાચ એમ થતું હોય કે એની પાસે આઈફોન છે ને તો એની રીતે ઉતાર્યા રાખે, જમવા નહીં ઉતારવાનો. તો એને મારી આગળ નહોતો ને એની પહેલાં એની આગળ છે આઈફોન, બરોબર? તો હવે ઉતારવાનું તમે કહેજો, નકર એને એમ થાય કે તમે આઈફોન છે મારે નથી. તો ઉતારશો હવે?
ઉતારી જ છે ને, ક્યાં નથી ઉતારતા?
હા, કોક કોક દી નહીં, કાયમ તમારે ઉતારવાનું.
ઉતારી જ છે ને, ક્યાં નથી ઉતારતા?
સાસુ વહુને, સાસુ વહુને, સાસુ વહુને
એમ કંઈક એવું કંઈક નવીન હોય તો ઉતારી. રોજનું રોજનું તો કઈ બધાને ગમતું.
અમને હા, અમને છૂટ દે તો અમે સવારમાં ચાલુ થઈ ગઈ ને આજ પડે વિડીયો બનાવતા.
એવું હોય, સાંજ પડે તો વિડીયો બનાવી દો એમ.
પછી એમ નહીં કહેવાનું કે આવું નહીં હાલે ને આવું નહીં હાલે.
હા, પછી મૂકવું પડે તારે
અમે બસ બધું ઉતારી.
અચ્છા, એવું છે કા?
કે અમે હાજ પડે તો મૂકી દે, વાર એટલી લાગે.
સરસ, લ્યો હાલો તો તમારે બેન નથી ઉતાર, તમે મારું પત્તું ક્યાં કાપી નાખ્યો. હાલો તો હવે ફટાફટ જમવાનું બહાર કાઢો તો આપણે ફટાફટ દહીં રોટલો અને ધબધબાટીયું દહીં લઈને. બાબુ દહીં ને રોટલો લહણ ચટણી.
એ તો વાતો વાતો પૂરી હો.
હા, વાતો પૂર્યો ને તો હાલો બેસી જ જાય.
અડધિયાન માલ કેદીનો પીડ્યો તો એને શું કર્યું?
હા,
અડધિયાન માલ કેદીનો પીડ્યો તો એને શું કર્યું?
અડદિયા ને અડદિયા.
અડદિયા નહીં ભાવે, ખોટી વાત રોગી કરવી.
હા
હું માવાની વાત જોઉં કે માવો આવે ને તો કરું ને તાર બાકી કરવા નથી, એવું બધું હાલે.
હા, અચ્છા, એટલે કયો બાબુ વાળો કે સિદ્ધાર્થ પાર્સલ વાળો?
એ ના, પૂનમભાઈ બનાવે ને તાજો, ઈ મને ઈ ખબર ના પડે પાર્સલ
પાર્સલ વાળો માવો નહીં.
ઠીક ઓયમાં હું તો સમજતી નથી. ઓલો ખાય ઈ નહીં.
હા.
ઈ નહીં, ઈ નહીં, પૂનોભાઈ બનાવે.
હું જ કહું, હું ખબર એ તારે અડદિયામાં નાખવું હોય તો.
નહીં, નહીં, આ દૂધનો બનાવે ને.
કાચી પાથરી.
હા. ઈ કે વાહી છે.
દૂધનો માવો ને.
હા. કાલ કીધું ને પૂનાભાઈ તા કે મામી વાહી છે આજે, કે હું કાલ તાજો બનાવીને લઈ આવું.
અચ્છા.
એ લઈ આવે કે મારા અડદિયા થાય કે.
હા, એ તો સારું. હાલો તો માવા અડદિયા ખાવા જ થાય.
પાપ પડે.
વરસમાં એકવાર કરવા પડે કા?
નકર પાપ પડે.
નકર પાપ પડે. તો લો હાલો, જમવાનું દહીંને નીકળવા માંડ્યો, લસણ ચોટણી મસ્ત મજાના ખાઈ લઈને પછી વિડીયોનું એડિટિંગનું બધું બાકી છે કરી લે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. ફરી મળશે નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને આવજો.